ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ થોડો ધીમો પડ્યો હતો. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ ક્યાંક મધ્ય ગુજરાત છે, અમદાવાદ જેવા મોટા શહેરોની અંદર ક્યાંક વરસાદ ધીરો પડ્યો હતો. જો વાત કરવામાં આવે કે હવે આગામી સમયમાં આ વરસાદ વધી શકે છે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સૌથી પહેલા તો આજનું હવામાન સમજી લઈએ કે આજે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી શકે છે અને ખાસ કરીને ભારે અને ક્યાં હળવો વરસાદ પડી શકે છે. જો વાત કરવામાં આવે ગાજવીજ સાથે હળવા વરસાદની, તો ખાસ કરીને જે ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, તેની સાથે ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને વલસાડ છે, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને પંચમહાલ છે. અહીં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેની સાથે જો વાત કરવામાં આવે કે આના કરતાં થોડો વધારે વરસાદ કયા જિલ્લાઓમાં પડવાનો છે, તો ખાસ કરીને સૌથી પહેલાં તો કચ્છ છે. કચ્છમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ છે, પણ આ વરસાદ વધી શકે છે તેવી શક્યતાઓ છે. તેની સાથે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટ, એટલે કે સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં પણ ક્યાંક વરસાદ ભારે પડી શકે છે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત